તો આત્માની ઓળખાણ છે. મોટા મોટું મહદ ભાગ્ય. કોઈ બ્રહ્મનિષ્ઠ સંતના ચરણે જ્યા સિવાય ક્યારેય આપણને પરમાત્મા શું છે, આત્મા શું છે, જ્ઞાન શું, ભક્તિ શું, વૈરાગ શું, આ ક્યારેય સમજણ નથી પડતી. ઘણી ખેલ આપણે કંઈક ગુરુની વાતોમાં પણ આપણે રહી જતા હોઈએ છીએ. કેમ કે સદગુરુ છે એ દરેક મહાપુરુષે વાતો કરી છે કે સદગુરુ છે એ પિંડ બ્રહ્માંડથી પર છે. વળી કબીરે કીધું કે ગુરુને કાયામાંથી ગોતજો, એના શું કરું વખાણ. તો એક બાજુ સદગુરુ પિંડ બ્રહ્માંડથી પર અને એક બાજુ કાયાની અંદર. તો કાયાની અંદર એ ક્યાં સદગુરુ છે અને પિંડ બ્રહ્માંડથી પર ક્યાં છે એ સમજવાનું છે. જે મહાપુરુષોએ અથારત જે વાતો કરી છે ભક્તિ માર્ગની અંદર, ભજન દ્વારા ચાર વેદનો સાર જો સમાડી દીધો હોય તો ચાર ભજનની કડીમાં સમાડી દીધો હોય. તો એ ભજનની કડીઓમાં કેવો સાર સમાડ્યો છે કે જ્યારે કુરુક્ષેત્રના મેદાનનું યુદ્ધ સંપૂર્ણ પૂરું થયું અને પાસે ગયું, કૃષ્ણભાઈ આવીને કે હવે વાસુદેવ અમે સંપૂર્ણ પરિપૂર્ણ થઈ ગયા ને, ત્યારે કૃષ્ણએ કીધું કે હજુ તમે સંયમને સમજતા નથી ત્યાં લગન પરિપૂર્ણ નહીં. તો કે સંયમ એટલે કે તમે તમને ઓળખો છો, તમે બધાને ભલે ઓળખો પણ તમને જ્યાં લગન ઓળખો નહીં ત્યાં લગન તમે પરિપૂર્ણ નો કહેવો. તો કે આવી ઓળખાણ કરાવનાર કોણ છે? તો કે આપણા નજીકમાં માર્કંડ ઋષિ રહેશે અને એ આવી ઓળખાણ કરાવે છે. તો પાંચે ભાઈઓ માતા કુંતા પાસે પાંચ પરિક્રમા કરીને ગયા, માર્કંડ ઋષિને વાત કરી કે અમે સ્વયં સ્વરૂપને સમજવા આયા છીએ, મા ધર્મ શું છે એ અમને સમજાવો. તો કે આ ક્યાં તમારે ધક્કો ખાવાની જરૂર હતી, તમારા ઘેરે જ આ વસ્તુ છે. કે ક્યાં? તો કે માતાજી જાણે છે કુંતા. કુંતા જાણે છે? તો કે હા. પાંચે ભાઈઓ પાછા આવ્યા. પાછા આવીને પરિક્રમા કરીને કીધું, માં અમે સ્વયં સ્વરૂપને સમજવા આયા છીએ, મા ધર્મની વાત અમને સમજાવો. એ કીધું કોને કે? તો કે માર્કંડ ઋષિએ કીધું. તો કે તમારે અહીં ક્યાં થઈ મારી પાસે આવવાનું છે, હજુ તમારા નજીકમાં આ વાત છે. કે ક્યાં? તા કે દ્રૌપદી જાણે છે.
પાંચે ભાઈઓ અચંબામાં પડી ગયા કે આવડું મોટું યુદ્ધ થયું, આટલા વર્ષો વીતી ગયા અને કોઈ દી આ દ્રૌપદીએ કે કુંતાએ કોઈ દી વાત ન કરી, પણ દ્રૌપદી પાસે જઈ અને પરિક્રમા કરવા માંડ્યા. ત્યાં દ્રૌપદી બોલ્યા કે આ તમે શું કરો છો? તો કે અમે દેવી તમારા પાસે સ્વયં સ્વરૂપને સમજવા આવ્યા છીએ, મા ધર્મ શું છે એમને સમજાવો. ત્યારે દ્રૌપદી કે કીધું કોને? તો કે માતાજીએ કીધું છે. તો દ્રૌપદી કે મારે ને તમારે નોકર ચાકરનો નાતો છે, હું આ ધર્મ તમને ન સમજાવી શકું, આના માટે તો આપણે સદગુરુ પાસે જવું પડે. એવા કુંતાજી પાસે આવ્યા અને પછી વાસુદેવને બોલાયા. ત્રણેય મળીને માર્કંડ ઋષિ પાસે ગયા. માર્કંડ ઋષિ આ મહાધર્મની વાત સમજાવી, સ્વયં સ્વરૂપની જ્યારે ઓળખાણ કરાવી ત્યારે એને તત્વમસી બ્રહ્મનું જ્ઞાન થયું અને નવ કરોડનો જેને ઉદ્ધાર કર્યો એ એના અનુસંધાનમાં એક આ વાણી લખી છે મહાપુરુષે.